ભારતીય બનાવટના પરપ્રાંત ઇંગ્લિશ દારૂની નાની બોટી બોટલ નંગ ત્રણસો ત્રેસઠ, કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર નવસો ચાલીસ સહિત કુલ કિંમત રૂપિયા ચાર લાખ સાઠ હજાર નવસો ચાલીસના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર local crime branch. Bhavnagar L C B police સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલી કે રાજુભાઈ ઉર્ફે લાલો ધીરુભાઈ વેગડ, રહે બાપા સીતારામ સોસાયટી, ભાવનગરવાળા, તેઓની કારમાં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને અધેલાઈથી ભાવનગર તરફ આવવાનો છે. જે બાતમીના આધારે વોચમાં રહેતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી પ્લાસ્ટિકની company seal pack for sale in Maharashtra state only લખેલ બોટલો મળી આવેલ. તેના વિરુદ્ધ ભાવનગર વેળાવદર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ રાજુભાઈ ઉર્ફે લાલો ધીરુભાઈ વેગડ, રહે ભાવનગર, વિક્રમસિંહ નાનુભા ગોહિલ, રહે ભાવનગર, મુન્નાભાઈ ટ્રકવાળા વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શહેરવાળાના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિવિધ રાંગુ તથા એલસીબી સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, સાગરભાઈ જોગદિયા, વિઠ્ઠલભાઈ બારૈયા, મહેન્દ્રભાઈ ચૌહાણ, વનરાજભાઈ ખુમાણ, અનિલભાઈ સોલંકી, માનદીપસિંહ ગોહિલ, જયદીપસિંહ ગોહિલ, બ્રિજરાજસિંહ ગોહિલ, પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા.